નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
વિશ્વ પર્યાવરણ દિવસ ઉત્કર્ષ મંડળે વૃક્ષારોપણ કરી મનાવ્યો. વિશ્વ પર્યાવરણ દિવસના પર્વ પર વિશ્વના પર્યાવરણની જાળવણીને અનુરૂપ ઉત્કર્ષ મંડળ નવસારી દ્વારા ખાસ વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન વીરાંજલી માર્ગ ઉપર આવેલ ડિવાઈડરમાં કરવામાં આવ્યું. મંડળે આ અગાઉ પણ ડિવાઈડરમાં મોટી સંખ્યામાં વૃક્ષારોપણ કર્યું હતું. તેમ છતાં જ્યાં ગેપ પડી ગઈ ત્યાં તમામ ગેપ પૂરવાના શુભ ઈરાદાથી પર્યાવરણના દિવસની શુભ શરૂઆત કરી 200 જેટલા વૃક્ષોનું વાવેતર મંડળના હરીશ વશી, પરેશભાઈ વાટવેચા, સુબોધભાઈ, વિક્રમભાઈ, કૌશિકભાઈ, સુરેશભાઈ, મનહરભાઈ, નીરાબેન, સોનલબેન વગેરેની ટીમે કર્યું હતું અને બાકી રહેતા વૃક્ષો વાવવાનું તેમજ તેની જાળવણી કરવાનું બીડું ઝડપ્યું હતું. મંડળ દ્વારા વધુને વધુ વૃક્ષારોપણ થાય તે માટેનું આયોજન થઈ રહ્યું છે. અમલસાડના સરી બજરંગના હળપતિ વિદ્યાર્થીઓને ઉત્કર્ષ મંડળ નવસારી દ્વારા નોટબુક, બોલપેન, નાસ્તા, જ્યારે અશ્વિન નાયકા તરફથી દફતરોનું વિતરણ કરાયું. અમલસાડના સ્ટેશન વિસ્તાર એટલે કે સરી બુજરંગ ગામના હળપતિ વિદ્યાર્થીઓને નવસારી સ્થિત ઉત્કર્ષ મંડળ દ્વારા નોટબુક, બોલપેન, નાસ્તાનું વિતરણ કરાયું હતું. તેની સાથે જ સામાજિક યુવા કાર્યકર અશ્વિન નાયકા સરી બુજરંગ દ્વારા હળપતિ સમાજના આશરે 150 વિદ્યાર્થીઓને દફતરોનું વિતરણ કરવામાં આવ્યું હતું. વક્તાઓએ હળપતિ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છાઓ પાઠવી હતી. કથાકાર અજય બાપુની નિશ્રામાં માધવ રેસિડેન્સી નવસારીના મહેન્દ્રભાઈ જોગિયાના 80મા જન્મદિન નિમિત્તે જય સિયારામ પરિવાર કુરેલના સાનિધ્યમાં સામૂહિક સંગીતમય સુંદરકાંડનું પારાયણ યોજવામાં આવ્યું. હનુમાન ચાલીસાના પાઠ અને કાકભૂષુંડી રામાયણ બાદ સમૂહમાં આરતી અને મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. ખાસ ઉપસ્થિત રહેલા કથાકાર અજય બાપુએ મહેન્દ્રભાઈ જોગિયાની ધર્મભાવના અને ભક્તિભાવનાને બિરદાવી હતી ને 80મા વર્ષમાં સ્વાસ્થ્ય અને દીર્ઘાયુ માટે શુભકામના પાઠવી હતી. મહેન્દ્રભાઈ જોગિયા અને એમના પુત્ર પ્રકાશભાઈ, તેમના પરિવારજનો સૌને આવકાર્યા હતા.
વાત કરીએ આજના હવામાનની તો આજનું મહત્તમ તાપમાન 34.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 26.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 81% તો સાંજે 58% રહ્યું હતું. હવાની ગતિ 3.7 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણથી પશ્ચિમ તરફની રહી હતી. ખેરગામ તાલુકાના મુસ્લિમ બિરાદરોએ ઈદ ઉલ અઝહાની ઉજવણી કરી. તાલુકાના અનેક મુસ્લિમ બિરાદરોએ ઈદના મુબારક અફઝલ પર્વ નિમિત્તે એકબીજાના ઈદની મુબારકબાદી આપલે શનિવારે સવારે ઈદગાહના બદલે આલા હજરત મસ્જિદમાં ફજરની નમાઝ બાદ કરી હતી. ઈદ ઉલ અઝહા એ કુરબાનીનો પર્વ ગણાય છે, જેમાં માત્ર સારી નીતિથી કમાયેલા નાણાં જ કુરબાની માટે માન્ય ગણાતા હોય છે. ત્યારે મુસ્લિમ બિરાદરો દ્વારા ઉત્સાહ ઉમંગથી ઈદનો તહેવાર શુક્રવારે દાઉદી વહોરા જમાતે અને શનિવારે સુન્ની મુસલમાનોએ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવ્યો હતો. ખેરગામ પોલીસ ઇન્સ્પેક્ટર ચૌધરી અને તેમના પોલીસ કર્મીઓ મૌલાના કાદરી, સૈયદ મોહમ્મદ બાવા, યુનુસ ફારૂક, અઝીઝ બંધુઓ સાથે સોયબ અલી વગેરે આગેવાનોએ ઈદ મુબારકની આપલે કરી પોલીસ તંત્રનો આભાર માન્યો હતો. કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil દ્વારા ગણદેવી તાલુકાના વણગામમાં વોટર રિએક્ટર સ્ટ્રક્ચર પ્રકલ્પની મુલાકાત લેવાઈ. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના વણગામ ગ્રામ પંચાયત ભવન ખાતે જિલ્લા વહીવટી તંત્ર તથા જનભાગીદારીના માધ્યમથી સ્ટોર્મ વોટર હાર્વેસ્ટિંગ અંતર્ગત વોટર રિએક્ટર સ્ટ્રક્ચર પ્રકલ્પની મુલાકાત કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil દ્વારા લેવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈ, ગણદેવીના ધારાસભ્ય નરેશભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા અને ચીખલી પ્રાંત અધિકારી મિતેશ પટેલ હાજર રહ્યા હતા. સ્ટોર્મ વોટર હાર્વેસ્ટિંગ અંતર્ગત વોટર રિએક્ટર સ્ટ્રક્ચર પ્રકલ્પ શું છે? પાણીની અછતને પહોંચી વળવા અને ટકાઉ ભૂગર્ભજળ વ્યવસ્થાપન સુનિશ્ચિત કરવા માટે કુવાઓને પુનર્જીવિત અને પાણી સંગ્રહ એ મહત્વપૂર્ણ તકનીકો છે. આ વોટર રિએક્ટર સ્ટ્રક્ચરની renovation of well and upgrading of existing structure project હેઠળ આવરી લેવામાં આવેલ છે, જે અનુસાર કુવાઓના પુનર્જીવનમાં જૂના અથવા બંધ થયેલા ગયેલા કુવાઓની સફાઈ, ઊંડાણ અને પુનઃસ્થાપનાનો સમાવેશ થાય છે, જેથી કુવામાં પાણીની ઉપજ અને રિચાર્જની ક્ષમતામાં સુધારો થઈ શકે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।